દિવાળીના તહેવારમાં લોકો ફરવા જાય એ દરમિયાન ઘરફોડ ચોરીના બનાવો બને છે, તેને લઈને પોલીસ દ્વારા ખાસ પ્લાન બનાવવામાં આવ્યો છે. સાથે જ ઘરફોડ ચોરીના બનાવો અટકાવવા માટે પોલીસ પોતાની દિવાળી બગાડી લોકોના મકાનની સુરક્ષા માટે પેટ્રોલિંગમાં વ્યસ્ત જોવા મળશે.
દિવાળીના મિની વેકેશન દરમિયાન લોકો ફરવા જતા હોય છે ત્યારે તસ્કરો હાથ ફેરો કરતા હોય છે. જો કે દિવાળીના તહેવારને લઈને પોલીસે એક્ટિવ થઈ એક્શન પ્લાન બનાવ્યો છે. પોલીસ દ્વારા એક ફોર્મ તૈયાર કરવામાં આવ્યું છે અને ફરવા જનારા પરિવારે તેમાં તમામ વિગતો ભરીને પોલીસ સુધી પહોંચાડવી પડશે અને તે બાદ દિવાળી વેકેશન દરમિયાન પોલીસ ફરવા ગયેલ પરિવારના ઘર પાસે પેટ્રોલિંગ કરશે.
પોતે પોતાનું નામ, નંબર, ઘર નંબર એ જાણ કરવાની છે. જો એ રીતે અમને અમે દરેક જગ્યાએ સોસાયટીમાં ફોર્મ વેચેલા છે, એ ફોર્મ અમારી પાસે આવશે અને એ અમને જાણ કરશે તો એ રાત્રે પણ એ મકાનની અને એમની પૂરેપૂરી દેખરેખ રાખવામાં આવશે.
પોલીસ દ્વારા સોસાયટીના ચેરમેન અને સિક્યુરિટીને પણ કોઈ પરિવાર ફરવા જાય તો તેની વિગત પોલીસને આપવાનું કહેવાયું છે. જો કે લોકો આ રીતના પોલીસના અભિગમને ઓછો આવકાર આપે છે અને બાદમાં કોઈ બનાવ બને ત્યારે પોલીસ પાર માછલા ધોવામાં આવતા હોય છે. ત્યારે લોકોએ પણ આ રીતે પોલીસની મદદ કરવા માટે આગળ આવવું જરૂરી બની ગયું છે, જેથી ગુનાખોરીનું પ્રમાણ ઓછું કરી શકાય. કેમેરામેન જયમીન વ્યાસ સાથે કશ્યપ જોશી, GSTV, Ahmedabad.